આજે રૂપ ચૌદસ એટલે કે જેને આપણે કાળી ચૌદસ તરીકે ઓળખીએ છીએ, ત્યારે કાળી ચૌદસ નિમિત્તે બરડા પંથકના હાથલા ગામે શનિદેવના મંદિરે દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા. રૂપ ચૌદસ એટલે કે કાળી ચૌદસના દિવસે આસુરી શક્તિનો નાશ કરવા માટે લોકો ભગવાન શિવ તેમજ જગતજનની માતાજી અને હનુમાનજી તેમજ શનિદેવની ખાસ આરાધના કરે છે અને તેમના દર્શન કરવાથી આસુરી શક્તિથી રક્ષણ મળે છે. ત્યારે આજે ભાણવડ તાલુકામાં આવેલ અને બગવદરથી ફક્ત 12 કિલોમીટર દૂર હાથલા ગામે ભાવિકો દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને શનિદેવનું તેલ, અડદ, કાળા તલ, કાળું વસ્ત્ર તેમજ આકડાની માળાથી પૂજન કર્યું હતું. સૌપ્રથમ અહીં ભાવિકો શનિકુંડીમાંથી આવતા જળથી સ્નાન કરે છે અને જેઓને પનોતી હોય તેઓ પહેરેલા કપડાં અને બૂટ ચપ્પલનો ત્યાગ કરે છે અને નવા કપડાં પહેરી શનિદેવની પૂજા કરે છે. તેમજ શનિદેવ મંદિરે આવેલ શનિદેવ, હનુમાનજી, બટુક ભૈરવ તેમજ મોટી પનોતી અને નાની પનોતીના દર્શન કરે છે.
હરિઓમ સમ શનિચરાય સમ શનિચરાય નમઃ. હરિઓમ. હાલો મિત્રો, સર્વે ભક્તોને તથા મિત્રો તથા જે અહીંયા શનિદેવ જન્મસ્થળ હાથલા દર્શન કરવા પધારવા માગતા હોય અથવા આવતા હોય, આજ કાળી ચૌદસ છે, અનેક ભક્તો દર્શન કરવા પધારશે શનિદેવ જન્મસ્થળ હાથલા, જ્યાં પનોતીનું નિવારણ અને પનોતીની પૂજાઓ અહીંયા થાય છે. શનિદેવ જન્મસ્થળ હાથલા ભાણવડથી 22 કિલોમીટર, પોરબંદરથી 32 કિલોમીટર કે 31 કિલોમીટર એવું થાય છે. અને અહીંયા અનેક આજથી શરૂઆત થશે, જે વેકેશનો છોકરાઓના પડી ગયા છે ત્યારે તો ઘણી બધી ભીડ થશે આખો દાડો, આજે કાલે અને છેક સાતમ પાંચમ સુધી એકદમ ભીડ રહેશે. શનિદેવના દર્શન કરવા માટે પધારો લોકો, બધાને મારી નમ્ર વિનંતી છે, પધારો. જય શનિદેવ, ઓમ નમો નારાયણ, જય શનિદેવ.
બાપુ, અહીં મહિલાઓ પણ ગર્ભગૃહમાં આવે?
હા, કેમ કે શનિદેવનો જન્મ હોવાથી, જન્મસ્થળ હોવાથી શનિદેવનો જન્મ છે અહીંયા, તો ભગવાન છે બાળ સ્વરૂપ છે, બાલ્યાવસ્થા છે એમની.
હમ.
તો ભગવાનની દ્રષ્ટિની અંદર જે સ્નેહતા, કરુણા અને વાત્સલ્ય એવું આંખોની અંદર ભગવાનની અંદર છે. મુખના દર્શન છે ભગવાનના. અને આખા ભારતની અંદર, આખા વર્લ્ડની અંદર ક્યાંય મુખના દર્શન ભગવાનના નથી. તો આ જગ્યા ઉપર ભગવાનના મુખના દર્શન થાય. બાકી બધે અહીંયા સિંદૂરી છે. આખા ભારતની અંદર ભગવાન કાળા છે અને પૂર્ણ સ્વરૂપ હોવાથી ત્યાં સમક્ષ આપણાથી કોઈ પણ સ્ત્રી જાતિથી જવાતું નથી. અહીંયા તમારે આરામથી પૂજા તમે કરાવી શકો છો. અહીંયા પધારો. પનોતીનું નિવારણ આ જગ્યા ઉપર થાય. કોઈ પણ ગ્રહની પીડા ચાલતી હોય, અંતર્દશા અથવા મહા અંતર્દશા હોય તો પણ એની પૂજાઓ અહીંયા થાય છે. અને અહીંયા યથાશક્તિ તમે કંઈ પણ આપો એવી રીતે અમે બોલીએ. અહીંયા કોઈ રકમ તમને કહેવામાં આવતી નથી, પોતાના બજેટની અંદર તમે પૂજા કરાવી શકો છો. તો તમે શનિવાર પણ આવી શકો, મંગળવારે આવી શકો, રવિવાર, કોઈ પણ દિવસે, કેમ કે ભગવાન અહીંયા સ્વયંભૂ છે. તેથી તમારે કોઈ પણ દિવસો જોવાની જરૂર, નક્કી કરવાની જરૂર નથી. ગમે ત્યારે આવો તો તમારે અહીં પૂજા થાય, પૂજા કરી શકો છો.
બધા પરિવાર સાથે તમે આ એક સ્થળ એવું છે કે જ્યાં તમે પૂજા કરી શકો. બોલો શનિ મહારાજની જય.
આજે વહેલી સવારે ભક્તો દ્વારા શનિદેવ મંદિરે નૂતન ધ્વજારોહણ કરવામાં આવેલ. અહીં શનિદેવનો જન્મ થયેલ હોવાથી ભગવાન શનિદેવ બાળ સ્વરૂપે બિરાજે છે, જેથી મહિલાઓ પણ ગર્ભગૃહમાં પ્રવેશ કરી શનિદેવની પૂજા કરે છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.